નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું એક સિક્રેટ ટીપ સાથે દહીં બનાવવાની રેસીપી. જો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.
તો દહીં બનાવવા માટે અમે અહીંયા 500 ગ્રામ દૂધ લઈ લીધું છે, એટલે કે એક શેર, અમારા ગામડાની ભાષામાં શેર દૂધ કહીએ છીએ, અને ગ્રામમાં 500 ગ્રામ છે. તો આ નોર્મલ દૂધ છે ગાનું, જે અમે રોજ નોર્મલ ઉપયોગ કરતા હોઈએ છીએ, એ દૂધ મેં લઈ લીધું છે. તો આ દૂધને આપણે ગરમ કરવાનું છે. તો ગરમ કરવા માટે આપણે એક તપેલીમાં લઈ લેશું. તો અહીંયા તપેલીને મેં પાણીવાળી કરી લીધી છે. પાણીવાળી કરવાથી દૂધ આપણું તપેલીમાં ચોંટશે નહીં, એટલે આ દૂધ છે એ આપણે આમાં ઉમેરી દઈશું અને આને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા ધીમા ગેસની આંચ ઉપર આપણે દૂધને ગરમ થવા મૂકી દીધું છે. દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. તો આપણે એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ગરમ થવા દઈશું. આ રીતે આપણે ચમચા વડે દૂધને હલાવતા રહીશું. તો આપણા દૂધમાં એક ઉભરો આવી ગયો છે. આ ગેસને આપણે હવે બંધ કરી લઈશું. દૂધ થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીંયા અમે થોડુંક નોર્મલ દૂધ લઈ લીધું છે, 1/4 કપ. એને આપણે એક વાટકામાં એડ કરી દઈશું. આ દૂધ ઠંડુ મેં પહેલાં કાઢી લીધું હતું એ છે. તો હવે એમાં આપણે 2 ચમચી દૂધનો પાવડર એડ કરીશું અને દૂધમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં સિક્રેટ ટિપ્સ એડ કરીશું. સિક્રેટ ટિપ્સ છે આપણી 1 ચમચી કોર્નફ્લોર, એ આપણે આમાં એડ કરી દઈશું. કોર્નફ્લોર એડ કરવાથી આપણું દહીં એકદમ સરસ ઢેફા જેવું બનશે અને જે આપણા દહીંમાંથી જે પાણી નીતરતું હોય એ આ કોર્નફ્લોરથી બધું શોષાઈ જશે, એટલે આપણું દહીં એકદમ સરસ પાણી વગરનું બનીને તૈયાર થશે. આ સિક્રેટ ટિપ્સ ઉમેરીને તમે એકવાર જરૂરથી દહીં બનાવજો, તમારું દહીં એકદમ સરસ ઢેફા જેવું બનશે. તો અહીંયા મેં 2 ચમચી દૂધનો પાવડર અને 1 ચમચી કોર્નફ્લોર લીધો હતો. હવે બંનેને ઠંડા દૂધમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. તો આને આપણે દૂધમાં એડ કરી દઈશું. તો આપણું ગરમ થઈ ગયેલું દૂધ છે એમાં આપણે આ એડ કરી દઈશું. આ રીતે થોડું થોડું નાખતા જશું અને હલાવતા જશું.
આ રીતે બધું દૂધ આપણે મિક્સ કરી લઈશું. હવે આ દૂધને આપણે સાવ ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે એમાં મેરવણ એડ કરીશું. તો આ દૂધને હું પંખા નીચે ઠંડુ થવા દઈશ. તો આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. આપણે સતત દૂધ રાખવાનું છે. આંગળી એડ કરીએ તો આપણને બહુ ગરમ ન લાગે એટલું દૂધ આપણે ગરમ રાખવાનું છે. તો આ દૂધમાં આપણે હવે મેરવણ એડ કરી દઈશું. તો મેરવણ માટે આપણે દહીં લેવાનું છે. તો આપણે દહીં બહુ ખાટું નથી લેવાનું, મોડું લેવાનું છે, મીડિયમ ખાટું. તો અહીંયા મેં દહીં લીધું છે 2 ચમચી જેટલું. તો આપણે 2 ચમચી એમાં દહીં એડ કરીશું. દહીં એડ કર્યા બાદ આપણે એને સારી રીતે હલાવી લઈશું. આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, કારણ કે દહીં એડ કરીને આપણે હલાવવી નહીં તો આપણે દહીં સારી રીતે બનશે નહીં. આ રીતે મિક્સ કરવાથી દહીં સારી રીતે દૂધમાં ભળી જશે અને આપણું દહીં એકદમ સરસ બનશે. આ રીતે 1થી 2 મિનિટ સુધી હલાવી લેવું. દહીંને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું. અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. આ દૂધ આપણે એમાં લઈ લઈશું. અહીંયા મેં ઢાંકણવાળું બાઉલ લઈ લીધું છે. હવે બધું દૂધ મેં આમાં એડ કરી લીધું છે. હવે એડ કર્યા બાદ આપણે એને ઢાંકણ ઢાંકીને સવાર સુધી રહેવા દઈશું. અત્યારે રાત્રિનો સમય છે તો હું એને સવાર સુધી આ રીતે ઢાંકીને રહેવા દઈશ. તો સવારનો સમય થઈ ગયો છે ને આપણું દહીં એકદમ સરસ રીતે ઢેફા જેવું જામીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું દહીં એકદમ સરસ રીતે પાણી વગરનું બનીને તૈયાર થયું છે. આ રીતે નમાવી તો પણ પાણી નીતરતું નથી અને એકદમ સરસ રીતે જામી ગયું છે. તો હું તમને બતાવી દઉં, એટલું સરસ દહીં બન્યું છે, જરા પણ પાણીનો ભાગ પણ નથી. તમે જોઈ શકો છો. તો આપણે સરસ મજાનું ઢેફા જેવું દહીં બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ પાણી વગરનું. જો આ સિક્રેટ ટિપ્સ ઉમેરશો તમારું દહીં એકદમ સરસ રીતે આ રીતે બનીને તૈયાર થશે. એકદમ બટકા પડે એવું બનીને તૈયાર થયું છે. તમને આ દહીંની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.